Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ જિલ્લામાં માવઠાથી ડાંગર પાકને નુકસાનીનો ખેતીવાડી વિભાગ દ્વારા શરૂ કરાયો મોનિટરિંગ સર્વે. નડિયાદ મનપામાં થયેલા ઘમાસાણ બાદ એટ્રોસિટી કેસ મુદ્દે શહેર કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ કાઉન્સિલરના આગોતરા જમીન મામલે 12 નવેમ્બરે થશે સુનાવણી. કઠલાલ તાલુકા ફેરપ્રાઇઝ એસોસિએશનનું આવેદન, પડતર પ્રશ્નો ઉકેલવા માંગણી, ઉકેલ નહીં આવે તો 1 નવેમ્બરથી રાશન વિતરણ બંધ. સેવાલિયા બસ મથકમાં થોડા સમય અગાઉ લાખોના ખર્ચે બનાવેલ આરસીસી રોડ તૂટી ગયો. લોખંડના સળિયા બહાર ઉપસી આવતા મુસાફરોને હાલાકી. શિરડી દર્શન કરવા ગયેલા સુરતના શ્રદ્ધાળુઓને નાસિકમાં નડ્યો અકસ્માત, ત્રણના મોત, ચાર ઇજાગ્રસ્ત. જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે વીરપુરમાં ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર. ગાંધીનગરમાં જુનિયર ક્લર્કે સરકાર સાથે 14.89 લાખની કરી છેતરપિંડી, 25 વર્ષ સુધી ખોટા દસ્તાવેજ દ્વારા મેળવ્યું ફેમિલી પેન્શન. રાજકોટના મંગળા રોડ પર ગેંગ વોરમાં 9 રાઉન્ડ ફાયરિંગ, પોલીસની ટીમે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી. 1.2 કરોડ રૂપિયા ખર્ચ છતાં દિલ્હીમાં કૃત્રિમ વરસાદના પ્રયાસ નિષ્ફળ, યોગ્ય હવામાનના અભાવથી હવે નહીં કરાય ક્લાઉડ સીડિંગ. ગાઝા પર ઇસરાયેલના હવાઈ હુમલામાં 26ના મોત, 3 સપ્તાહ અગાઉ જ ટ્રમ્પે કરાવ્યો હતો શાંતિ કરાર.